મારો ભાઈ, મારો ખોતીડો કોઈ દી ઘામાં નો આવે, કોઈ દી નો આવે. પણ આ ભીમલે ટકારે શું બુદ્ધિ ધોળાવી, આજકાલ ઘામાં લઈ લીધો, રૂપિયા 25,000 નું બૂસ મારી દીધું. ભૈલા ભૈલા, આ તારો ભાઈ મોટો છે, કોઈ દી તને આગળ તો નહીં જ જવા દે.
કા બાપા, શું થયું?
બેટા, આ ડબ્બો ખાલી થઈ ગયો, આ ભરાતો જ નથી.
બાપા, આમાં મીઠાઈ હતી ક્યાં ગઈ?
બેટા, મેં થોડીક ખાધી પણ પાછો ભરાણો નહીં.
બાપા બાપા, મેં 5 દુકાનો તો ભાડે નાખી છે, એનું શું કરશું?
બેટા, આ ડબ્બો લઈને બાપુ પાસે જા, બાપુને કહીએ ડબ્બો ભરાણો નહીં.
બાપા, પણ બાપુ તો અહીંયા રહેવાના નતા. બાપા, કદાચ મારો ભાઈ ભૂર્યો રહ્યો ને એ ઓળખતો હોય અને એને ખબર હોય બાપુ ક્યાં ગયા છે એવું. લાય, હું મારા ભાઈ ભૂરિયા ઘીરે જઈ આવું જોઈએ.
જોયું ને દાદા, તમારા ભાઈનું તમે નુકસાન કોઈ દી કરીએ ક્યાં? અને આ ભીમલે કેવી બુદ્ધિ ધોડાવી, ઘડીકમાં 25,000 લઈ લીધા ને.
વાહ ટકારા વાહ, તું મને લાગે છે મારા ભેગો રહી રહી અને બુદ્ધિશાળી થતો જાસ. પણ ટકારા, તું જ્યારે તાંત્રિક નો દીકરો થઈ ગયો તો તે મને તો હુકારે ને તુકારે બોલ્યો કા?
એ દાદા, એ મરકને વિશ્વા બંધાવવા માટે આ બધું કરવું પડે.
ભીમલા, તારી વાત સાચી છે, નકર મારો ભાઈ કોઈ દી ઝપટે સડે.
એ દાદા, એ એનો મીઠાઈનો ડબ્બો ખાલી થઈ જાય છે અને પછી ભરાશે જ નહીં, અને પછી બાપ દીકરો કકરાટ કરશે.
હા,
દેખા દેખા, તું મને અડી ગયો, પણ તને બામું ન લગાડી દઉં ને તો હું ડોહલી નહીં.
એના બાપાના બુદ્ધિ નથી, પણ એના છોકરામાં બુદ્ધિ નથી.
કા ભઈલા,
આય આય પેલી આય.
એમાં મોઢા પાડીને બેસી ગયા છો?
કાંઈ નહીં, એમ થા બેઠા હતા.
એ ઓલો હું ડબ્બો લાયો કે નહીં, એ ખાલી જ નથી થતો કોઈ દી.
હે?
હા હા, ગમે એટલો માલ કાઢી લો નામ તોય પાછું ફેંકીને ભરાઈ જાય. 4 દુકાનો રાખ્યું, 4 આમ તો ભાડે. અને આ છોકરીની દુકાન રાખવી છે, એકાદી ઓરડી બોરડી હોય ને તો મને ગોતી દીજે. અને આમ જો, મેં ભલે તને કીધું હોય પણ આમ જો મીઠાઈ ખાવા બી આવજો, મૂંઝાતો નહીં તું. અને આને લેતો આવજે, નકર આની પેઢીમાં કેદી મીઠાઈ ખાધી છે. આમ જો પેલા હાલ હવે મારે મોડું થાય છે, હું જાઉં બરોબર. મારે બધી દુકાન થોડો થોડો માલ તો પગાડવો જોઈએ ને.
દાદા, આપણે ડબ્બો એને હાજો દીધો હતો તો આ મારો દીકરો ખાલી કેમ નથી થતો?
ટકારા, મને એવું લાગે છે કે તે મહણિયામાં ડબ્બો મૂક્યો ને એટલે ડબ્બો થઈ ગયો ચમત્કારી, નકર આ મારો ભાઈ કોઈ દી દાંત ન કાઢે.
દાદા, તમારી વાત સાચી છે. મારો દીકરો કહેતો હતો કે ચાર દુકાનો તો ભાડે રાખી છે.
ટકારા ટકારા, હવે એ આપણને મોર ન થવા દે અને એ મારો ભાઈ રહ્યો ને એ આગળ જશે. એ પણ આ બધું થયું છે તારા લીધે. એ આવા ડબ્બાના પેતરા ન કર્યા હોત તો એ ઈ જાત આગળ.
દાદા, મને થોડી ખબર હતી કે મહણિયામ સંસ્કાર થાય છે. એ આ તો દાદા ક્રમની કઠણા હોય ને એટલે કોથળીમાંથી કરડે.
ભીમલા, ભલે ગમે એવી કરમની કઠણાઈ હોય પણ તારો આ દાદો રહ્યો ને એને મોર જવા દે એમ નથી. ભલે કદાચ ગમે એટલી કિંમત ભરવી પડે એ ડબ્બાની, પણ એ ડબ્બો તો પાછો લઈ જ લેવો છે. જા જા, ઓલો પૈસાનો ડટો લેતો હોય. ભૈલા ભૈલા, તું તો નહીં માન, પણ મારા મહા પાસે આવી અને હું ખાલી બે હાહુડા પાડીશ ને એટલે મારો માહો ઢીલો ઢપ જેવો થઈ જશે અને ડબ્બો મને આપી દેશે.
કા બટા, શું થયું?
એ બાપા, એ આમાં લાવ્યો છું મીઠાશ અને ખાયો ખાઈને આ ડબ્બામાં ભરો.
બટા, આમાં મને કઈ સમજાણું નહીં.
એ બાપા, ભૂરીએ આપણને છેતર્યા છે.
હે?
એ હા, પણ આમ જો બાપા, તમે મોઢું મોરું ન પાડતા, ઈ દીકરાને વહમું લગાડી દેવાનું છે.
બટા, આમાં કાંઈ મને પૂછતું નથી, આપ કરશું શું?
દાદા, ભલે થૂકના ઉડા કરવા પડે પણ ડબ્બો ન મૂકતા.
ટકારા ટકારા, તારે મને ન કેવું પડે અને થૂકના નહીં, જો ઈ આગળ જશે ને તો તારા બાપ હાથુકા આહુડા આવી જશે. હાલ આમ.
બાપા બાપા, ઉતાવળ રાખો ને તમે. ઓલી બે દુકાને માલ ખૂટી ગયો, મારે ગાયો ઘા પોગાડવાનો છે.
એ લે, આવો આવો ભલે આવો. આમ તો ભલે તે મારા બાપા બેહો, હું ઓલી બે દુકાને મારા માલ હમણાં ખૂટી દઈશ, હું અહીંયા દેતો આવું હો.
હા, દેતો આય, દેતો આય, જા.
આ ભુરિયા, મીઠાઈ ખાવા, મીઠાઈ.
એ મહા, એ હવે આ મીઠાઈ રહી ને આ ગળા હેઠી ઉતરે એમ નથી.
હા.
આમ જો મહા, હું તમને શું વાત કરું, આ ડબ્બો મીઠાઈનો રહ્યો ને એ બાપુ મારા ઘીરે મને દેવા આયા હતા, તા તમારો છોકરો નહીં 5000 વધાર દે અને આ ડબ્બો અહીં લઈ આવ્યો.
હે?
એ હા, તમારો છોકરો છે. હા, દેખો.
ભીમલા, ઈશી હવે ભલા માણા ભય જ છે ને, અને ભાઈ ભાઈને બરબાદ ન કરે તે કરે કોણ?
એ દાદા, એ આવા ભાઈ કરતા તો દુશ્મન હારો દુશ્મન.
એ રેવા દે ને ભીમલા, આ મારો મામો બધું હા ભરે છે ભલા માણા, થવાનું હતું એ થઈ ગયું.
એ રેવા દે દાદા, ક્યાંથી આ તો બળતરા બોલાવે છે.
એ ભીમલા, એ ખોટી બળતરા રેવા દે. એ આ મારો માહો રહ્યો ને, માથું માગું ને માથું તો માથું આપી દે એવો માણસ છે.
એ મને નથી લાગતું કે તમારો માહો એવો સુરવીરનો દીકરો છે.
એ ટકાળા, એક શબ્દ ન બોલતો. ભૂલ્યો છે ને તો એને હું ડબો લઈ લઉં.
એ સુરવીરનો દીકરો હોય તો દઈ દે, દઈ દે.
એ ભીમલા, એ એમ થોડો મારા મહા પાસેથી ડબ્બો મારે લઈ લેવાય. એ મારા મહાએ રૂપિયા 30,000 ભર્યા છે.
એ તમારો માવો હાથો હોય ને તો ભલે સારી દેવા પડે, પણ દઈ દેશે ડબ્બો.
ભૂરિયા, 40,000 લાય. આ ટકાળામાં મારે મેનો સહન નથી થતું. ઉપર ડબ્બો.
રહ્યો રહ્યો મહા રહ્યો. આયો મહા 40,000.
પૂરા તો છે ને?
હા હા મહા, પૂરે પૂરા છે.
એ પુરાનો દીકરો થમા અને ઉપર ડબ્બો.
દીકરા મારા, ડબ્બો લઈ જાવ પછી ખબર પડશે.
એ દાદા, એ હવે ડબ્બો નથી જોવો અને સાની માની ઘર ભેગી ન થાવ. ઓલો ડોલી આવશે ને તો લઈ જશે.
ભીમલા, તારી વાત હાચી છે. હાલ કાયો કા.